બાકી સબ સપને હોતે હૈ, અપને તો અપને હોતે હૈ. થોડા દિવસો પહેલા મારા સ્કૂટરની બેટરી ડિસ્ચાર્જ થઈ જવાથી એને ગમે એટલો સેલ્ફ મારો કે કિક મારો, એ સ્ટાર્ટ જ નહોતું થતું. એટલે પપ્પાનું સ્કૂટર લઈને પપ્પા સાથે મારા સ્કૂટરની બેટરી દુકાનમાં રિચાર્જ કરવા આપી. સાંજે બેટરી રિચાર્જ થઈ ગઈ એટલે એને પાછી લઈ આવી અને સ્કૂટરમાં ચડાવી દીધી અને એક સેલ્ફ માર્યો કે સ્કૂટર ચાલુ થઈ ગયું. આ પરિસ્થિતિ જોઈને મારું વિચારશીલ મન વિચારતું થઈ જાય છે અને આ પરિસ્થિતિને આપણા જીવન સાથે સરખાવતું થઈ જાય છે. નમસ્તે, હું ડોક્ટર મહાવી આપ સૌનું ડોક્ટર મહાવીઝ મોટિવેશન કાફેમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એક વિચારશીલ દ્રષ્ટિકોણ લઈને આવી છું અને એ આપ સૌ સાથે શેર કરવા માંગુ છું. એમ જ આપણા જીવનમાં જ્યારે આપણી હિંમતની બેટરી ડિસ્ચાર્જ થઈ જાય ત્યારે સ્નેહીજનોની આશાસભર મદદ અને જોશીલી સલાહ લઈને એને ફરીથી રિચાર્જ કરી લેવી, કારણ કે જીવન જીવવાનો ખરો આધાર જ સ્નેહીજનોનો પ્રેમ છે. પરિવારમાં જ્યારે એક સદસ્ય હતાશ થઈ જાય છે ત્યારે બીજા સદસ્યએ એને હિંમતથી રિચાર્જ કરવામાં મદદ કરવાની છે. એ જ તો પરિવારનો સાચો અર્થ છે. આપણું પરિવાર જ આપણી હિંમતનું ચાર્જર છે, કારણ કે આપણા જીવનની ગમે તેવી હતાશાને આશાના જોમમાં ફેરવી અને ફરીથી ઉત્સાહસભર જીવન જીવવા માટેની પ્રેરણા પૂરી પાડે છે. અંતે એટલું જરૂર કહેવા માંગીશ કે તમારા હિંમતના ચાર્જરને હંમેશા તમારી પાસે રાખજો અને તમે જેના હિંમતના ચાર્જર છો હંમેશા એની સાથે રહેજો.
જો મારો આ દ્રષ્ટિકોણ તમને સાચો, સરસ અને વિચારવા જેવો લાગે ને, તો આગળ ત્રણ જણાને શેર કરજો અને એમને કહેજો કે જો એમને મારો આ દ્રષ્ટિકોણ વિચારવા જેવો લાગે ને, તો આગળ બીજા ત્રણ જણાને શેર કરે. આવા બીજા એક નવા વિચારશીલ દ્રષ્ટિકોણ સાથે હું ડોક્ટર મહાવી આપ સૌને અહીં જ મળીશ ડોક્ટર મહાવીઝ મોટિવેશન કાફેમાં. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આભાર.